પાંચના વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ સીઈટીની ધોરણ પાંચ સીઈટીની આપણે જે ફ્રી ટેસ્ટ લઈએ છીએ તેમાં જે ચાર નંબરની ટેસ્ટ લેવાની હતી, ચાર નંબરની ટેસ્ટ ગુજરાતી વિષયની, એમાં વ્યાકરણ વિભાગની જે ટેસ્ટ લેવામાં આવેલી હતી એ ટેસ્ટનું સોલ્યુશન આપણે જોઈ લઈએ. પરંતુ એ પહેલાં જો હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી કરીને આવનારા તમામ સોલ્યુશન તમારા સુધી પહોંચે. પરીક્ષાને લગતી કંઈ પણ માહિતી હોય તો પણ તે તમને મળી જાય, બરોબર? ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે વિદ્યાર્થી મિત્રો છે જે તમારી સાથે અભ્યાસ કરતા હોય એમના સુધી આ વિડીયો પહોંચાડવાનો છે, અથવા તો તેમને અમારા WhatsApp ગ્રુપમાં જોઈન કરવાના છે, જેથી કરીને આપણી ફ્રી ટેસ્ટ તેમના સુધી પહોંચે. આપણે આનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બરોબર? ચાલો, પ્રશ્ન નંબર એક હતો, આપેલ શબ્દોમાંથી પ્રથમ શબ્દ કયો પ્રથમ શબ્દ આવશે, બરોબર? શબ્દો તમને આપેલા છે કુંતા, ઉધાર, અર્જુન અને યાદ. એકદમ ઈઝી છે. અર્જુન અ વાળો જે શબ્દ છે એ સૌથી પહેલા આવશે. વિકલ્પ બી આપણો રાઈટ આન્સર થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જો અહીંયા પ્રશ્ન નંબર બે આપેલ છે, નીચેનામાંથી કયો અક્ષર પ્રથમ આવશે? અક્ષર તમને ક્ષ આપેલો છે, ત્ર છે, જ્ઞ છે અને શ્ર આપેલો છે, બરોબર? આમાં તમે વિચારશો ને તો આ ક્ષ છે ને એ ક ક ઉપરથી શરૂ થાય છે, બરોબર? એની સંધિ છૂટી પાડો એટલે તમારે ત્યાં પહેલાં ક આવશે, અહીંયા ત આવશે, અહીંયા ગ આવશે અને અહીંયા શંકોરાનો છ. તો અહીંયા તમારે જે એ પ્રમાણે તમે જોશો તો ક્ષ છે એ સૌથી પહેલાં આવશે, એટલે વિકલ્પ એ આપણો રાઈટ આન્સર થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ છે, ખિસકોલીના શરીર પર પટ્ટા હોય છે. વાક્યમાં તમારે સંજ્ઞા શોધવાની છે, સંજ્ઞા શોધવાની છે. તો ખિસકોલીના શરીર પર પટ્ટા હોય છે, આમાં સંજ્ઞા શું થશે? ખિસકોલી છે એ સંજ્ઞા થશે, બરોબર? ખિસકોલી. તો વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન. ચાલો અહીંયા ચાર નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ સાબરમતી નદીના કિનારે આવેલું છે. આ વાક્યમાં તમારે સંજ્ઞા શોધવાની છે. તો જો અહીંયા સંજ્ઞામાં તમને શું છે, પહેલાં અમદાવાદ એ સંજ્ઞા થશે, બરોબર? તો ઉતાવળ કરીને વિકલ્પ એ ટીક નથી કરી દેવાનો, સાબરમતી એ પણ સંજ્ઞા થશે. તો વિકલ્પ એ અને બી બંને સાચા થશે. તો એ પ્રમાણે તમારે ડી વિકલ્પ પસંદ કરવાનો રહેશે, બરોબર? વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે, ઉતાવળ નથી કરવાની. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો પ્રશ્નમાં આગળ વધીએ પહેલાં ધોરણ પાંચ સીઈટીની પરીક્ષાની જે બાળકો તૈયારી કરી રહ્યા હોય એમના માટે શ્રેષ્ઠ પુસ્તક આવી ગયેલ છે. નૂતન CET કરીને પુસ્તક છે. તમારી પરીક્ષામાં જે પણ અભ્યાસક્રમ આવે છે તેની સંપૂર્ણ તૈયારી તમે આ પુસ્તકના માધ્યમથી કરી શકો છો. જે બાળકોને આ પુસ્તક ખરીદવું હોય તેમને પુસ્તકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે, પરંતુ તમારે માત્ર ને માત્ર ત્રણસો રૂપિયામાં આ બુક તમને મળવાની છે. એમાં પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક પહોંચી જશે. કુરિયર ચાર્જ તમારે બિલકુલ ફ્રી રહેવાનો છે, કુરિયર ચાર્જ ફ્રી રહેશે, માત્ર તમારે ત્રણસો રૂપિયા આપવાના છે, બરોબર? જે બાળકો બુક મંગાવવા માંગતા હોય તેમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે બુક ખરીદવા માટે, અહીં ક્લિક કરો કરીને તો એ લિંક પર ક્લિક કરવાની છે, અથવા તો અહીંયા જે નંબર આપેલા છે કોઈ પણ એક નંબર પર તમારે વોટ્સઅપમાં CET બુક લખીને મેસેજ કરવાનો છે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો પ્રશ્ન નંબર પાંચ છે, ખાલી જગ્યા સી ફરિયાદ છે. ખાલી જગ્યામાં તમારે સર્વનામ મૂકવાનું છે, બરોબર? તો જો અહીંયા આવશે તું નહીં આવે, હું નહીં આવે, અમે નહીં આવે. અહીંયા આવશે વિકલ્પ સી કે તમારે સી ફરિયાદ છે, બરોબર? એ પ્રમાણે વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જો તો અહીંયા ખાલી જગ્યા આપેલ છે પ્રશ્ન નંબર છ કે રાધાએ ગીતાને ખાલી જગ્યા નોટબુક આપી. તો રાધાએ ગીતાને પોતાનું નોટબુક આપી નહીં થાય, પોતાનો નોટબુક નહીં થાય, પોતે નોટબુક આપી. એના કરતાં જે વિકલ્પ એ છે કે રાધાએ ગીતાને પોતાની નોટબુક આપી, બરોબર? આ વિકલ્પ એ છે એ સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન. ચાલો પ્રશ્ન નંબર સાત છે કે શેઠ, આ શબ્દને તમારે નારી જાતિમાં ફેરવવાની છે. શેઠ હોય તો શેઠને નારી જાતિમાં તમે ફેરવો તો શું થશે? શેઠાણી, બરોબર? શેઠને નારી જાતિમાં ફેરવો તો શેઠાણી થાય. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો પ્રશ્ન નંબર આઠ છે કે હસતું પછી ખાલી જગ્યા કોને ન ગમે? તો જુઓ તો હસતું બાળકી કોને ન ગમે? ના, એ પણ ના આવે. હસતું બાળકો કોને ન ગમે? એ ના આવે. તો જુઓ વિકલ્પ સી કે હસતું બાળક કોને ન ગમે, તો એ પ્રમાણે વિકલ્પ સી આપણો સાચો જવાબ છે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો નીચેના નીચેની કઈ જોડ ખોટી છે? હવે જુઓ તો કાગડો તો કાગડી, કૂતરો તો કૂતરી, મરઘો તો મરઘી, મોર તો મોરની. તો આ આ જોડી છે એ ખોટી થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો નીચેનામાંથી એક વચન અને બહુવચનની કઈ જોડ ખોટી છે એ શોધવાની છે, બરોબર? પર્વતની સામે પર્વતો છે એ સાચું છે, વાર્તાની સામે વાર્તાઓ છે એ પણ સાચું છે, નદીની સામે નદીઓ છે એ પણ સાચું છે, ઘીની સામે ઘી ઓ આપેલું છે, આ બહુવચનની જોડ ખોટી છે, બરોબર? ઘીની સામે ઘી ઓ એ ના આવે. વિકલ્પ ડી આપણે જવાબ ટીક કરવાનો રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો મારી પાસે ઘણા પુસ્તક છે, વાક્યનું વચન ઓળખાવાનું છે. કેટલા પુસ્તક છે? ઘણા પુસ્તક છે, તો આ બહુવચનમાં આવશે, બરોબર? ચાલો વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર બાર, પર્વત અને જંગલ શબ્દના સમાનાર્થી શબ્દ તમારે શોધવાના છે. પર્વતનો સમાનાર્થી શું થશે? તો જો ડુંગર, જંગલનો સમાનાર્થી શું થશે? વન. તો વિકલ્પ એ જ આપણો સાચો જવાબ થઈ જશે, બરોબર? એકવાર બીજા વિકલ્પ જોઈ લેવાના છે, એના જેવા બીજા કોઈ હોય અથવા તો વિકલ્પ એ બી બંને એ રીતે આપેલું હોય તો વિકલ્પ એકવાર વેરીફાઈ કરવાના છે, પરંતુ અહીંયા આપણે એ જવાબ ટીક કરીશું. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર તેર છે, કાયર શબ્દનો વિરોધી શબ્દ ઓળખો. કાયર શબ્દ, કાયરનો વિરોધી શબ્દ શું થશે? તો કે બહાદુર થશે, જો નીડર પણ કાયરનો વિરોધી શબ્દ થશે, તો અહીંયા તમારે બંનેમાંથી કોઈ એક જવાબ સાચો થશે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચૌદ નંબરનો પ્રશ્ન છે કે હિમ શબ્દનો અર્થ શોધવાનો છે. હિમ, હિમ શબ્દનો અર્થ શું થશે? બરફ થશે. શું થશે? બરફ થશે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બે શબ્દો વડે બનેલો શબ્દ શોધવાનો છે. બે શબ્દો વડે બનેલો શબ્દ અભિનેતા, પહેરેગીર, ટીમણ કે મેઘાડંબર? તો મેઘાડંબર છે એ બે શબ્દો વડે બનેલો શબ્દ છે. ચાલો નેક્સ્ટ. અહીંયા આપણા પંદર પ્રશ્નો પૂરા થયા છે. ફરી તમારી આવનારી ટેસ્ટના સોલ્યુશન સાથે મળીશું. ટાઈમ ટેબલ નીચે તમને આપેલું છે, બરોબર? ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી લેવું. એ પ્રમાણે આવનારી જે પણ ટેસ્ટ હોય એની વ્યવસ્થિત તૈયારી કરીને તમારે ટેસ્ટ આપવાની. છતાં ટેસ્ટમાં કંઈ ન આવડે તો આપણે સોલ્યુશન આપણી ચેનલ પર મૂકીએ છીએ, તો એમાંથી સોલ્યુશન તમારે ચેક કરી લેવાનું અને તમારી સાથે ભણતા બાળકો સુધી આ શેર કરવાનું છે, તેમને અમારી સાથે જોઈન કરાવવાના છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, બરોબર? ચાલો.